નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળ વાયા લાબર કુવા મેણેજ બનતા રોડની મુલાકાત લેતા માંગરોળ કેશોદના ધારાસભ્ય માર્ગ મકાનના ઇજનેર સાથે રોડ સાઇડની મુલાકાત કરી મટીરીયલની ગુણવત્તાની ખરાઈ કરી. ધારાસભ્ય ભગવાનજી ભાઈ કરગઠિયા અને દેવાભાઈ માલમ બંને અઠવાડિયામાં બીજી વાર આ રોડની મુલાકાત લઈ કામનું નિરીક્ષણ કર્યું. વાંધા વચકા લેનાર ખેડૂતોના હદની નિશાની કરી અટકેલ કામ તાત્કાલિક શરૂ કરવા ઇજનેરને સૂચના આપી. 10 ગામોને જોડતો મેણેજ રોડનું અટકેલ કામ ફરી શરૂ કરવા મેણેજ પાસે બનતા પુલિયાના કામમાં વપરાતા મટીરીયલની ચકાસણી કરી. માંગરોળ કેશોદના ધારાસભ્યોએ અંગત રસ લઈ લોક ઉપયોગી આ રોડની બીજી વખત જાતે સ્થળ મુલાકાત લઈ અધવચ્ચે અટકેલ કામ તાત્કાલિક શરૂ કરવા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને જાણ કરી.